રામદેવજી મહારાજ તો કેવલ ને કેવલ શ્રદ્ધાનો દેવ છે, વિશ્વાસનો દેવ છે. ભજે એનો રામ. તમે ભજી લ્યો સાહેબ, એનો પરમાત્મા હાજર હાજર છે. હે આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
એલા શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
આ શ્વાસની મૂડી છે ને એ જ કિંમતી છે. આમાં શ્વાસ ચાલાવે ભગવાન તો મૂડી કામમાં આવે ને. ઘરે જઈને હુઈ ગયા, હવે જાગી જ ન એકવી તો સંપત્તિને કરવાની હું, મિલકતને કરવાની હું. એટલે મોટામાં મોટી મૂડી શ્વાસ. અને એ શ્વાસ ઈ મારો રામદેવજી મહારાજ, ઈ મારો ભરોસો, ઈ મારો વિશ્વાસ. એ શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
એલા શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
વણ લેખે વાપરતા કોણ રોકે રે?
તન વણ લેખે વાપરતા કોણ રોકે?
અમૃતનો કૂપ તારી નાભીમાં ભર્યો.
વાલા અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
એ અમૃતનો કૂપ તારી નાભીમાં ભર્યો.
અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે?
એલા ઢોળાય છે ધૂળમાં તને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
આ વિશ્વાસ કોણ આપે? પરમાત્મા જ આપી શકે. એના સિવાય આ વિશ્વાસ કોઈ ન આપે કે બાકી બધું આપીએ કે કોઈક કદાચ સંપત્તિથી તમને મદદ કરી શકે, કદાચ તમારો કોઈક સારો વ્યવહાર હોય, કોઈ તમારા દુઃખમાં ભાગ લઈ શકે, પણ કોઈ ઉછીનો શ્વાસ થોડો આપી શકે. એ તો આપણો ભરોસો ને આપણો જ હાલે, એમાં કોઈનો ન હાલે. અમૃતનો કૂપ તારી નાભીમાં ભર્યો. ભગવાને અમૃતનો કૂપ આપ્યો છે, પણ હવે ઢોળાય ધૂળમાં કોણ ટોકે? કોઈ એવો સાચો સદગુરુ મહારાજ મળી જાય, કોઈ એવો માલવી પુરુષ મળે તો રોકે ને, બાકી આને કોણ રોકી કે? કેવલ ભરોસાનો દેવ એટલે રામદેવજી મહારાજ. એથી આગળ એ પરાની વાણી તારી પિંડમાં બોલે,
પરાની વાણી તારી પીડમાંથી બોલે,
વિવેકની ભાષા તને કોણ શીખાવે?
અલા વિવેકની ભાષા તને કોણ શીખાવે?
કેવી વાત કરવી, કેવો વિવેક રાખવો, એ કેવલ ને કેવલ સત્સંગ શીખવે, ભજન શીખવે. તમે ક્યાંય સત્સંગમાં જઈને બેહો, ભજનમાં બેહો ને, એ માણસની વાત, રહેણી કહેણી, એના ઉપરથી તમને ખબર પડી જાય કે આ સત્સંગી માણસ છે. કારણ કે વિવેક કેવલ ને કેવલ સદગુરુ મહારાજ શીખવાડી શકે. કેવલ ને કેવલ ભગવાનના વિચારો જેનામાં છે ને એનામાં જ વિવેક છે. એ મળ્યો યા મંત્ર તને ગુરુના મુખે,
હે મળ્યો છે મંત્ર તને ગુરુના મુખે,
એનો રેણીનો અભ્યાસ કોણ શીખાવે?
એની રેણીનો અભ્યાસ કોણ શીખાવે?
આ મંત્ર ગુરુ મહારાજના મુખેથી મળ્યો કામ જીવો, પણ કેવી રેણી કેણી રાખવી, કેવી રીતે જીવવું, એ કોણ શીખવાડે? એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
અખંડ આનંદ તારો ઉરમાં ભર્યો,
અખંડ આનંદ તારા ઉરમાં ભર્યો,
વાસનાના દોરમાંથી કોણ છોડાવે?
તને વાસનાના દોરમાંથી કોણ છોડાવે?
રોટી મારા મને રામમાં ઉપાસના,
રોટી મારા મને રામમાં ઉપાસના,
રેણીના દાવે તને કોણ રમાડે?
રેણીના દાવ તને કોણ રમાડે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે
તને આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
બહુ અદ્ભુત રચના છે. આ વિશ્વાસ બીજું કોણ આપે? હવેની જે છેલ્લી ચાર પંક્તિ છે ને, એ આ સબ કીર્તનનો પ્રાણ છે સાહેબ. કથા છે ની મને તમને આ શીખાવે, બાકી તો બધું આપણને આવડે જ છે. કોકનું કેમ પડાવી લેવું એ શીખવાનો જ નહીં, એની એની નિશાળ ન હોય. કોઈનો વિશ્વાસ કેમ તોડી નાખો એની નિશાળ ન હોય. પણ વિશ્વાસ કેમ આપવો ને એના માટે તમારે ગુરુના ઘરે જવું પડે, એના માટે તમારે વિવેક શીખવો પડે. એ તમને કે કોઈનો વિશ્વાસ તોડાય નહીં. બાકી વિશ્વાસ તોડવાની ઘટનાને ક્યાંય જવું ન પડે, એ તો ગમે કરી શકે. એટલે એ વચન નામનો મહિમા મોટો,
વચન નામનો મહિમા મોટો,
સુરતાના દોરે તને કોણ ચડાવે?
પેલા સુરતાના દોર તને કોણ ચડાવે?
મૂળદાસ મરમ આ પિંડ ને બ્રહ્માંડમાં,
મૂળ દાસ એ મરમ પિંડ ને બ્રહ્માંડમાં,
આવો ફેરો સફળ સદગુરુ કરાવે,
આવો ફેરો સફળ સદગુરુ કરાવે,
એ ફેરો સફળ સદગુરુ કરાવે,
ફેરો સફળ સદગુરુ કરાવે.
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
તને આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
એ આવડો
વિશ્વાસ બીજો કોણ આપે?
બાકી બધું મળી જાય, વિશ્વાસ ક્યાંથી લાવવો? એ વિશ્વાસનું કેન્દ્ર એટલે મારો રામદેવજી મહારાજ, એટલે મારો અલખધણી મહારાજ.